બનાસકાંઠાના દાંતીવાડાના પાંથાવાડા પંથકના વિદ્યાર્થીઓને જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફરી કોર્સમાં ફ્રીમાં એડમિશન આપવાની લાલચ આપી અને છેતરપિંડી આચરવામાં આવી. ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને પૈસા લીધા બાદ છેલ્લા 1.5 વર્ષથી ડોક્યુમેન્ટ પરત ન અપાતા વિદ્યાર્થીઓએ પાંથાવાડા પોલીસ મથકે બે શખ્સો સામે અરજી આપી. બંને શખ્સોએ એક એક વિદ્યાર્થી પાસેથી 1000થી લઈ અને 5000 સુધીની રકમ લીધી હતી. આ રીતે કુલ 80 જેટલા વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરાઈ છે. પોલીસે હાલ આ બંને શખ્સો પિયુષ ડાભી અને અલ્પેશ ડાભી સામે તપાસ હાથ ધરી છે.
મારા ડોક્યુમેન્ટ લઈ લીધા છે. ડાભી બળવંતભાઈ એમના પુત્રએ લીધા છે. મારા પુત્ર પરાડિયા પિન્ટુભાઈ છોગાજીના જેઓએ લઈ લીધા છે, જેઓ પાછા આપતા નથી અને પૈસાની વારંવાર માગણીઓ કરે છે. પૈસા પણ આપ્યા તો પણ એ લોકો પાછા ડોક્યુમેન્ટ નથી આપતા, નથી પૈસા આપતા. તો મારા પુત્રને વારંવાર ધમકીઓ આપે છે. તો એ લોકોને કંઈ થઈ જાય એની જવાબદારી કોની?
અમને 2 દિવસના સ્કેન કરવા માટે ડોક્યુમેન્ટ લીધા અને પછી પરત કરવાનું કીધું હતું, પણ અમે એક મહિના પછી પણ માગ્યા તો પણ ના આપ્યા અને હાલ 1.5 વર્ષ પછી માગ્યા તો તેમને અમારી જોડેથી અવારનવાર પૈસા ઉઘરાણી કરી અને કોલ કરીએ તો ધમકીઓ આપે અને તમારાથી જે થાય એમ કરી લો એમ કહે છે અને અમારી જોડેથી 1000થી માંડીને 5000 રૂપિયા સુધી પૈસા ઉઘરાવ્યા છે.